કે એમણે કીધું કે તમારા ઉપર ભરો છો તમે જે કરશો એ ભરોશો મને કેટલા કાઈ પૂછ્યું મારા નિયામ તો ને કેટલાક મિત્રો કરે સાહેબ આ સ્થિતિમાં તો આપણે હું દસ ટકા તો આમ આપી શકીશું ને બે તું દસ ટકા એટલે કાંઈ ખબર મને ટકમ નહીં પડે પૈસા ક્યાંક નહીં બોલો તમે તો કે આપણે આ વખતે તો બધાને નહીંતર આટલા પૈસા પાવડર પાવડર વેચાતો નથી અને પાવડર ભરાતો જાય ફેંટ ભરાતો જાય તો આપણે કરીશું કેટલું જ ભગવાન છે આપણે મહેનત કરો પ્રસાહ કરો અને મને ભરોસો છે આ દોનારીઓના પુલ ઉપર નહીં રહે અને તમારો તકલીફ નહીં રહે એટલે મને અઠવાડિયાથી બધા ચાલતા હતા હજાર કરોડ આ વખતે ના મેળવે હજાર કરોડ ન થાય આ વખતે હજાર કરોડ થાય કે બાકીના લોકો પાસે આપણે આઈપીયુટી કરી છે બીજા કોઈ બસો કરોડ આપે પાંચસો કરોડ આપી દે ને તો કોઈ માથાકૂટ જ નહીં

ना से आ आम समय दर वर्षे पैसा चुकन अत्य सुधी में खेड चुकवाया पशुपालक ने चुकवाया गया वक्त करता पांच सौ पचास करोड़ रूपया चुकया गया पचास करोड़ रूपया भाव्य वगैरह એ વધારે ચૂકવ્યા છે જે ટકાવારી પ્રમાણે જોઈએ તો છ ટકા થાય છ ટકા જેટલા પૈસા અગાઉ એડવાન્સમાં આંકડો મેં આપ્યો આ વખતનો નવસો ને નેવ્યાસી રૂપિયાનો હવે નવો જે આવે છે ભાવ ફેર કેટલો આવ્યો તમે બધા બાબતમાં સાક્ષી છો

એક પણ ઘરની કોઈ ચર્ચા હોય તો પણ એની અંદર કહેવાનું તમે હજુ એની અંદર આપણે પેન્ડિંગ રાખીએ આવતી મિટિંગમાં લેશું અને આટલો બધો સહયોગ જે નિયામક મંડળે આપ્યો ને એના કારણે કરીને આપણે દર વર્ષે ભાવ ફેર ધીમે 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 કરતાં આટલા સુધી પહોંચ્યા અમુક પુરસાદ પશુપાલકો તો હોય પણ સાથે સાથે કર્મચારી અધિકારીઓની મહેનત એ પણ એટલી જ અગત્યની છે રાત દિવસ એમને મહેનત કરી એના કારણે અને ગયા વખતે આપણે તમે જોતાશું લગભગ એક હજાર નવસો ને બાવન કરોડ રૂપિયા થઈ ગયા અને આ મંદીના વર્ષની અંદર તમારા બધાની અપેક્ષા હશે કે ભાઈ કેટલા ઓછા થશે એથી હજાર થશે છસો થશે બારસો થશે શું લાગશે પરંતુ દોનાનીના પુણ્યના કારણે કરીને ઓગણીસો ને બાવનની ની જગ્યાએ

તો મંડળીના અહીંથી જે પાસ કરીને આપીએ છીએ ગયા વખતે આપણે જાહેર કરીએ ત્યાં ગણતરી કરો તો દોઢ ટકો વધતો હોય છે ત્યાં અને વધારે આપી શકાય તો એની અંદર ટકાવારી પ્રમાણે બાવન ટકા જેટલો ભાવ નફા તરીકે આપણે વધારાનો આપવા માટેની વ્યવસ્થા થશે અને એને ગણતરી કરશો તો લગભગ ઓગણીસ સાડા ઓગણીસ ટકા જેટલો થશે અને મંડળીનો જે આવશે એના વગર બીજો વધારાનો આવશે